તમારે ઇન્ડિયન આર્મ્ડ ફોર્સીસમાં એઝ અ ઓફિસર જોડાઈને દેશની સેવા કરવી છે, પણ ખબર નથી કે કઈ રીતે આર્મ્ડ ફોર્સીસ જોઈન કરી શકાય. તો તમારા આ પ્રશ્નનો જવાબ હું આજે તમને આ વિડીયોમાં આપી દેવાનો છું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. મોટે ભાગે આપણે ત્રણેય પાંખ માટે Indian Army શબ્દ વાપરતા હોઈએ છીએ, પરંતુ Indian Army એટલે માત્ર થલ સેના કહેવાય, પરંતુ ઇન્ડિયન આર્મ્ડ ફોર્સિસ એટલે કે થલ સેના, જલ સેના અને વાયુસેના, આ ત્રણેય ભેગા થાય એટલે એને ઇન્ડિયન આર્મ્ડ ફોર્સ કહી શકાય છે. ઇન્ડિયન આર્મ્ડ ફોર્સ અલગ અલગ રીતે જોઈન કરી શકાય છે, જે તમારી શૈક્ષણિક લાયકાત, ઉંમર અને રસ ઉપર આધાર રાખે છે. આજના વિડીયોમાં આપણે એ વાત કરીશું કે ધોરણ 12 અને ગ્રેજ્યુએશન કર્યા પછી કઈ રીતે આર્મ્ડ ફોર્સ જોઈન કરી શકાય. તો ધોરણ 12 પાસ કરી લીધા પછી એક પરીક્ષા આપવાની હોય છે, જેને કહે છે યુપીએસસી એનડીએ. આ પરીક્ષા એક વર્ષમાં બે વાર લેવામાં આવે છે. તેના માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરું તો ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ. આર્મી માટે કોઈ પણ સ્ટ્રીમ અને નેવી અને એરફોર્સ માટે સાયન્સ જરૂરી. ઉંમર 16.5થી 19.5 વર્ષ. પરીક્ષાની પદ્ધતિની વાત કરું તો લેખિત પરીક્ષા કે જે યુપીએસસી દ્વારા લેવામાં આવે છે, ત્યારબાદ એસએસસી ઇન્ટરવ્યૂ કે જે 5 દિવસની પ્રોસેસ હોય છે, એના પછી મેડિકલ પરીક્ષણ અને છેલ્લે મેરિટ લિસ્ટ બહાર પડે છે. આ પરીક્ષા પાસ કરવાથી તમને નેશનલ ડિફેન્સ એકેડેમી એટલે કે એનડીએ, કે જે ખડકવાસલા, પુણે, મહારાષ્ટ્રમાં આવેલી છે, ત્યાં તમને એડમિશન મળી જાય છે. તો ત્યારબાદ આ એનડીએ શું કરે છે તેની તમને જાણકારી આપી દઉં. એનડીએ એક એવું સ્થાન છે કે જ્યાં પસંદ કરાયેલા ઉમેદવારોને 3 વર્ષ સુધી એક સાથે તાલીમ આપવામાં આવે છે. તે પછી ત્યાંથી ઉમેદવારોને Indian Army માટે આઈએમએ એટલે કે ઇન્ડિયન મિલિટરી એકેડેમી, કે જે દહેરાદૂનમાં આવેલી છે ત્યાં, ત્યારબાદ ઇન્ડિયન નેવી માટે આઈએનએ એટલે કે ઇન્ડિયન નેવલ એકેડેમી, જે કેરળ એઝિમાલામાં આવેલી છે, અને એરફોર્સની જો વાત કરું તો એરફોર્સ માટે એએફએ એટલે કે એરફોર્સ એકેડેમી હૈદરાબાદમાં સ્પેશિયલાઇઝ્ડ ટ્રેનિંગ માટે મોકલવામાં આવે છે. અહીંયા ટ્રેનિંગ પૂર્ણ થાય ત્યારબાદ સેનાની ત્રણેય પાંખોમાં ઉમેદવારની ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવે છે. ત્યારબાદ ગ્રેજ્યુએશન પછી પણ આર્મ્ડ ફોર્સિસ જોઈન કરવા માટે સીડીએસ એટલે કે કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસની પરીક્ષા આપવી જરૂરી છે. તો કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ સીડીએસ એટલે શું તેની તમને માહિતી આપી દઉં. કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ સીડીએસ એ એક ભરતી પ્રક્રિયા છે જે ભારત સરકારની યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસી દ્વારા દર વર્ષે બે વખત લેવામાં આવે છે. આ પરીક્ષાનો ઉદ્દેશ્ય પણ ભારતીય સેનાના વિવિધ વિભાગોમાં અધિકારીઓની ભરતી કરવાનો હોય છે.
સીડીએસ પરીક્ષા પાસ કર્યા પછી એનડીએમાં જવાની જરૂર રહેતી નથી. સીધી જ પસંદગી Indian Military Academy, Indian Naval Academy અને ઇન્ડિયન એરફોર્સ એકેડમીમાં થાય છે. તો તેના એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરું તો તે કોઈ પણ ભારતીય નાગરિક હોવો જોઈએ. ઉંમર મર્યાદાની જો વાત કરવામાં આવે તો આઈએમએ માટે 19થી 24 વર્ષ, આઈએનએ માટે 19થી 24 વર્ષ અને એએફએ માટે 20થી 24 વર્ષની ઉંમર મર્યાદા હોય છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો આઈએમએ માટે કોઈ પણ માન્ય યુનિવર્સિટીની ડિગ્રી, આઈએનએ માટે એન્જિનિયરિંગની ડિગ્રી અને એએફએ માટે ફિઝિક્સ અને મેથેમેટિક્સ સાથે 12thમાં પાસ પ્લસ ગ્રેજ્યુએશન હોવું જરૂરી છે. તો તેની એક્ઝામ પેટર્નની જો વાત કરવામાં આવે તો તેના પણ ચાર તબક્કા છે. આઈએમએ, આઈએનએ અને એએફએ માટે અંગ્રેજીનું 100 માર્ક્સનું પેપર, જીકેનું 100 માર્ક્સનું પેપર અને ગણિતનું 100 માર્ક્સનું પેપર આપવાનું હોય છે. સિલેક્શન પ્રોસેસની જો વાત કરવામાં આવે તો સૌ પ્રથમ લેખિત પરીક્ષા એટલે કે રિટન એક્ઝામ, જે યુપીએસસી દ્વારા લેવામાં આવે છે. ત્યારબાદ એસએસબી ઇન્ટરવ્યૂ, એની પ્રોસેસ હોય છે કે જે 5 દિવસ ચાલતી હોય છે. એમાં સિલેક્ટ થઈ જાઓ ત્યારબાદ તમારું મેડિકલ ટેસ્ટ થાય છે અને છેલ્લે મેરિટ લિસ્ટ બહાર પડી જતું હોય છે. તો મેં તમને 12th અને ગ્રેજ્યુએશન પછી આર્મી કઈ રીતે જોઈન કરવું તેની માહિતી આપી. વધારે માહિતી માટે www.joinindianarmy.nic.in આ ઓફિશિયલ વેબસાઇટ છે. આના પરથી તમને વધુ વિગતો પણ મળી શકે છે. તો જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું અને Our Rajkotની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.